આજે પચીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ બુધવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી બુધ ગ્રહને નમન કરું છું. આજે માગશર મહિનાના વદ પક્ષની દશમીની તિથિ છે, જે રાત્રિના દસ વાગ્યાને ત્રીસ મિનિટ સુધી છે. ત્યારબાદ એકાદશની તિથિ છે. આજે બપોરના ત્રણ વાગ્યા સુધી ચંદ્રમા ચિત્ર નક્ષત્રમાં રહેશે, ત્યારબાદ ચંદ્રમા સ્વાતિ નક્ષત્રમાં પ્રવેશ કરશે. આજે રાત્રિના દસ વાગ્યા સુધી અતિગંડ યોગ છે, ત્યારબાદ સુકર્મ યોગ છે. આજે વણિજ અને વિષ્ટિકરણ છે. આજે આખો દિવસ ચંદ્રમા તુલા રાશિમાં રહેશે. આજે ક્રિસમસ દિવસ છે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના અગિયાર વાગ્યાને ત્રીસ મિનિટથી બપોરના બાર વાગ્યા સુધીનો હતો. કોઈ પણ નવું અને શુભ કાર્ય, જે પ્રત્યેક કાર્યથી ચિરકાળ સુધી લાભ લેવો હોય, તે પ્રત્યેક કાર્યને અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય બપોરના બાર વાગ્યાથી બપોરના એક વાગ્યાને ત્રીસ મિનિટ સુધીનો હતો. કોઈ પણ નવું કાર્ય રાહુકાળમાં કરવું જોઈએ નહીં. આજે દિશાશૂલ પૂર્વ અને ઈશાન દિશાની તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશામાં પ્રારંભ કરવી જોઈએ નહીં અને જો યાત્રા આવશ્યક હોય તો બુધવારે તલ ખાઈને યાત્રા કરવી જોઈએ. આજે બુધવાર છે અને બુધવાર એક શુભ ગ્રહ બુધ દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે બપોરના ત્રણ વાગ્યા પછી ચંદ્રમા સ્વાતિ નક્ષત્રમાં રહેવાના છે. આ એક ઉગ્ર નક્ષત્ર હોય છે, તેથી આજનો આખો દિવસ બધી રાશિ વ્યક્તિઓએ સાવધાનીપૂર્વક પસાર કરવો જોઈએ.